કાંકરેજની થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની યોજાઈ ચૂંટણી. થરા નગરપાલિકાના પ્રમુખ તરીકે ચેતનાબેન સોનીની કરાઈ વરણી, ઉપપ્રમુખ તરીકે નીતા કુંવરબા વાઘેલાની કરાઈ વરણી. ભાજપ દ્વારા મેન્ડેટ આપતા પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ કરાઈ વરણી. ભાજપ શાસિત થરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની અઢી વર્ષની ટર્મ પૂરી થતાં યોજાઈ હતી ચૂંટણી. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
માંથી જે અઢી વર્ષની ચૂંટણી પૂર્ણ થયા બાદ અમને જે ઉપપ્રમુખ ઉપપ્રમુખ બનાવી અને પાર્ટીએ જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે તે અમે નિષ્ઠાપૂર્વક નિભાવીશ.
નગરપાલિકાને વતી અમને જે પાર્ટીએ નિભાવી છે, અમે જવાબદારી ખંતપૂર્વક નિભાવશું. જવાબદારી સોંપી છે એ અમે ખંતપૂર્વક નિભાવશું.
નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી. એના અંદર પ્રમુખ તરીકે એક જ ફોર્મ ચેતનાબેન સોનીનો આવ્યો, તેને બિનહરીફ જાહેર કરવામાં આવે છે અને ઉપપ્રમુખ તરીકે નીતાબા વાઘેલાને બિનહરીફ જાહેર કરવામાં આવેલ છે. બંને ઉમેદવારો બિનહરીફ જાહેર થયેલા છે.
થરા નગરપાલિકાની અંદર અઢી વર્ષ માટેની જે મહિલા સીટ હતી એની ચૂંટણી હતી અને એ ચૂંટણીની અંદર અમારા થરા નગરપાલિકાના તમામે તમામ કોર્પોરેટરશ્રીઓ અને પૂર્વ પ્રમુખ શ્રી ભાઈ શ્રી પૃથ્વીરાજસિંહ, ઉપપ્રમુખ શ્રી હૈસદભાઈ અને તમામ સિનિયર કોર્પોરેટરો અને બહેનો બધાએ પાર્ટીનો જે આદેશ હતો એ પ્રમાણે બંનેને પાર્ટીના મેન્ડેટ પ્રમાણે સપોર્ટ કરી અને બંને બહેનોને ચૂંટીને ભારતીય જનતા પાર્ટીનું માન વધાર્યું છે. એ બદલ તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.